અંકલેશ્વર એશિયન પેન્ટ ચોકડી ઉપર આવેલા પ્રણામ એન્ટરપ્રાઇઝ તસ્કરો ત્રાટક્યા હતા. ગોડાઉનના સિમેન્ટના પતરા તોડી એસએસ ધાતુના વાલ્વ બોલ્ટ સહિત સરસામાનની ચોરી કરી લઈ ગયા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં એશિયન પેન્ટ ચોકડી પર પ્લોટ નંબર એ બે પચીસ જીરો બે ઉપર આવેલા પ્રણામ એન્ટરપ્રાઇઝ નામની હાર્ડવેર મટીરીયલની દુકાન આવેલી છે. ગત રાત્રિના તસ્કરોએ તેમના ગોડાઉનના સિમેન્ટના પતરા તોડી અંદર પ્રવેશ્યા હતા અને દુકાનમાંથી S S ball valve, casting ball valve, P V C braided pipe, એસએસના thermodynamic steam trap સહિતના સામાનની ચોરી કરી લઈ ગયા હતા. સવારે દુકાન સંચાલક અજયભાઈ પટેલ આવતા તેને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું, જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે એક લાખ ઓગણપચાસ હજાર ત્રણસો ને અડસઠ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. ચોરીના આ ઘટના સીસીટીવી કેદ થઈ જવા પામી હતી. બે તસ્કરો પતરા તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ચોરીને અંજામ આપી ફરાર થઈ ગયા હતા, જે ઘટના સીસીટીવી કેદ થઈ જવા પામી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી ટેકનિકલ સર્વન્સ વડે તસ્કરોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી, તો ડોગ સ્કોડ, એફએસએલની મદદ સાથે જાહેર માર્ગ ઉપર લાગેલા સીસીટીવી પણ તપાસ શરૂ કરી હતી. અંતે ઉલ્લેખનીય, છેલ્લા પંદર દિવસમાં પ્રણામ એન્ટરપ્રાઇઝના બીજીવાર તસ્કરો ત્રાટક્યા હતા. માત્ર પંદર દિવસ જ બે વાર થયેલા ચોરીમાં ચાર લાખ ઉપરાંતની માલમત્તાની ચોરી થઈ હોવાનું દુકાન સંચાલક અજય પટેલે જણાવ્યું હતું. ગત દસ માર્ચ, હવે ચોવીસ માર્ચના રોજ તેમના ત્યાં ચોરી થઈ હતી, જે અંગે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી હતી. જ્યારે એક જ દુકાનમાં પંદર દિવસમાં બે વાર ચોરી તથા તસ્કરો જાણભેદુ હોવાની શક્યતા નકારી શકાય નહીં.
હું અજયભાઈ પટેલ, જીઆઈડીસીમાં એશિયન પેન્ટ ચોકડી પાસે પ્રણામ એન્ટરપ્રાઇઝ નામની દુકાન ધરાવું છું. તેમાં ગત દસ તારીખે રાત્રે ચોરી થઈ હતી, તેની જાણ મેં પોલીસને કરી હતી. ત્યારબાદ તારીખ ચોવીસની રાત્રે પાછી ચોરી થઈ, તેની જાણ પોલીસને કરી અને ફરિયાદ નોંધાવેલી છે.
કેટલા રૂપિયાની ચોરી થઈ?
ટોટલ બંને ટાઈમ થઈને ચાર લાખ રૂપિયાની ચોરી થયેલી છે.